ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
શું છે ગલબાજી?
મજામ?
અમે તમ પગ આમ સીધા આમ આમ ઉપર હ. પેલા તો આમ આખું નેરિયું માપતા હતા ને.
અરે તો પેલા રાયચંદને દારૂ બંધ કરી દીધો ને, અને આપણા સરપંચ બંધ કરાયો.
બંધ કર્યો કે કરાયો? સરપંચ કોણ?
આપણા ગામના સરપંચ મંગો.
મંગો. અલ્યા મંગો અઠો અઠો પીવો.
અરે તારે બહુ મથા તો આવે ને.
અલ્યા કોઈને ખબર નહીં લ્યા, એ એનું એનું ટોપું જ હું કરું, હું જ લાવી આલું.
હા, અરે અરે બહુ મથા તો આવે ને તો પીધો.
એ તો દુનિયાને ખબર નહીં એ રોય પીવો હ, એ રોય ખોનજી પેટે પીવો હ. એટલે એને દારૂ બંધ કરાયો તો તો બહુ સારું કર્યું, એને દારૂ બંધ કરાવી.
દેશી કે ઇંગ્લિશ પીવા?
હા, બધું પીવું એ તો પીવે છે.
દેશી કે ઇંગ્લિશ એવું?
તાને લીમકાન પેપ્સી થમ્સઅપ જે આલે બધું ઠોચમ ઠોચ જ છે. હું કહું
હા, અરે જરા બહુ એ તો બંધ કર્યું, પણ અમે તો હે ને સોના મોના બાજુના ગામમાં પીએ એમ આમ સીધા સીધા હેડ દે, કોઈ ખબર ના પડી જોઈએ.
એટલે ગામમાં બંધ કરે એટલે પાડોશી ગામમાં પીવાનો તો ફેર શું કરે લ્યા?
એવું તો પડે ને પણ.
હા, તમે જો મારી વાત વાપરો, એ મંગાઈ દારૂ બંધ કરાયો બરોબર સરપંચ તરીકે.
હા, હમ હમ
તમારો બહેરો છોકરો પૂછે ના મરો, તમે બહો પાંચસો કમાઈને લાવો, એ દારૂ ઘેર આલો અને તમારો છોકરો આમ આમ જોઈ રે, બહેરી જોઈ રે, તો તમે બીજા ગામમાં એ પીને આપવાના. તમારો બહેરો છોકરો તો એની જ પરિસ્થિતિ રહી ને, ના જ જાય ને યાર.
મારે તો એ જ ના થઈ ગયું.
તમારો લશે ને એવો જો મહેરબાની કરી હું કહું, આપણે કેનાલ ખરી ને એમાં ભૂસકો મારીને મરી જાઓ.
હમ હા, મરી જવાતું હે, દારૂ લીધે મરી જવાય.
એટલે દારૂ પીવા દો કે આપણે મર્દ થઈને દો, આપણે બહેરો છોકરાને જીવાડી ના શકીએ ને, આપણી એટલી તાકાત ના હોય ને તો આપણે આ જિંદગી ઉપર ભાર જ કહેવાય યાર.
હમ તમે છોર મને પીએ
એટલે સોના મોના પીવો ગમે તે, પણ જગ જાહેરમાં તો બહેરો છોકરો પૂછે મરે છે ને યાર.
બીજા ગામમાં લાવું,
અરે યાર ઉતાવળું બોલો, ઉતાવળું.
બીજા ગામમાં લાવું
બીજા ગામમાંથી એટલા
દારૂ.
એટલે આ જિંદગી દારૂ ગલબા કાઢ નાખી તમે.
હા,
પેલા સરપંચે ગામમાં દારૂ બંધ કરાવી જો, રોજ પીવા કોઈને ખબર પડે?
તે અમે એવું જ કર્યું.
શું એવું કર્યું?
સરપંચ ઓઠો ઓઠો
અરે બબે તતન દાડે તમે ઘેર જાઓ, છોકરો બૈરો પૈસા આલો છો?
બધું હોય તો હોય હોય.
મરો મરો ભોગવો.
હા, એ તો અહીં આવી ગયા.
ગલબા, ઓ ગલબા,
હા, આવો સરપંચ, સરપંચ આવો. જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. શું કરે?
આ ઘરનું કામ કરતો હતો, આ પ્લાસ્ટર ને એવું કરાવવું ને એટલે.
હા, કોઈ કરતો જ નહીં મેં દારૂ બારૂ કાઢતો જ નહીં.
ના, એ શું કરું? દારૂ તો તમે બંધ કરાવી દીધો.
હા,
દારૂ તો બંધ કરાવી, પેલા રાયચંદ બધો બંધ ના કરાવી દઉં. હું જ પેલા બાજુના ગામમાં સોને મને એક કોથળી લાવીને પીને પછી કામ કરું છું ને. એક લાવું કોથળી જ્યાંની છોકરી પી લઉં.
ગમત બંધ કરી દીધું બધાય.
બધોય બંધ કરી દીધું, તમે બંધ ના કરાયો?
આપણો પાવર જોઈએ ને.
જોયો જ ને.
હા,
જો આ બધું કામ કરતો હતો પણ ઓઠો ઓઠો લાવી પીવું બાજુના ગામમાં.
મૂકો એટલી સલાહ તને સલાહ અપાય તો તું મને સલાહ આપે,
બોલો ને, તમે કે એમ તમે બધાને બંધ તો કરાયો
આપણે ધંધો ચાલુ કરી દઈએ.
દારૂનો, તમે તો બંધ કરાવતા હતા યાર.
દારૂ. હા, બધા બધા આગળ
હા, તમે તો બંધ નતા કરાવો સરપંચ.
આપણે ધંધો ચાલુ કરી દઈએ,
હા,
સામાન લાવી આલું હું.
બધું તમારું ગારવાનું મારા, એ તો મને આવડે.
હા હા, આવડે ને?
હા હવ, પગાર પગાર આ પગાર.
ચલો ભાગ લાવી દઉં. પગાર લાવી, પગાર લાવ પગાર, અને પચીસ ટકા લાવે પચીસ ટકા ભાગ, સામાન લાવી આલું.
હા હા હમ હા, બધું લાવી દો. આ પીપળું ભરીને ગાડીએ, પીપળું પીપળું બધું અમારી જોડે.
હે ખબર પડવી જોઈએ ને કે સરપંચનું અહીંયા ચાલે છે.
ના ના, એ તો હું હું કહે એમ હું કહે.
હે ને?
હા,
ત્યાંથી ચાલુ કરું કરો.
તમે જ્યાંથી સામાન લાવી આલો એટલે ચાલો. આ પીપળા બે લાવ્યો છું જો.
પીવાનું બંધ તારે,
એ તો થોડું થોડું પીએ,
તારે પીવાનું બંધ.
થોડું થોડું પીવું પડે નકર કોમ ના થાય.
હા,
થોડું થોડું પીવું પડે નકર કોમ ના થાય સરપંચ.
સરપંચ અરે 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 બોલું ફોડી દે.
અરે આ પાછો ચોક આવ્યો. અરે સરપંચ જવું. અરે આ સરપંચ આ તો હોસ્પિટલ ના આવ્યો.
ઓ તમે આલ્યો અને અમારા ગામમાં જ બંધ કરાવવાનું દારૂ દારૂ બંધ કરાયો. ફોડી નાખો પૂરું.
અરે આ સરપંચ જોજો,
બરાબર બરાબર. સરપંચ છે હું. હા, વોટ આલ્યો કે હું થઈ હું છું?
એ વોટ કોને આલ્યો?
હા, પૈસા આલે છે નહીં આલે?
બંધ કરાયો?
વોટના પૈસા આલે છે.
ગામમાં દારૂ કેમ બંધ કરાયો?
તું તો પીને આવ્યો લે.
જો જો આ ગામમાં જો બંધ કર, બહાર ના આલે.
કઈ નહીં મળતું. બાજુ તો મળે હે ને બાજુના ગામમાં.
જો કાનો તમારું લાવ્યો.
એ શાંતિ રાખજો. હું કીધું સરપંચ છું, સરપંચ.
હા, ચાલુ કરો.
સભ્યતાથી બોલવા રાખવાનું.
વોટ વોટ કોને આલ્યા?
જો પીવો તો પીયાવાનો.
વોટ કોને આલ્યા?
હા
વોટ વોટ કોના ઉપર બન્યો સરપંચ તું?
હા,
સરપંચ કોના ઉપર બન્યો? કોની ખાલે અમને તું ભૂલે
અરે હા, તાર
અવાજ અવાજ નહીં.
કરે તો
સરપંચ
તું તારા રસ્તા ઉપર છે,
હું આ રસ્તા જ છું.
એ ચોકડો પડે ને
તારા ઘેર ઉપર.
તારા ઘેર નહીં,
એ પગે નહીં એટલે પીને આવ્યો સારી તો.
હા, થોડી સભ્યતાથી બોલવા રાખવાનું ઉપરથી.
તારા ઘેર નહીં, હું
અરે
તારા ઘેર હું રસ્તા હું.
કહી દે ને કઈ આપણે ખોટું હલવાઈ જશે.
તું ના મારા ઘેર તો છે ને, મારું ઘર છે, મારું અગુણ છે.
જે ફોન કરે ને
આ જો આ કોકના ફોને આવે ઉઠા તાર બહેરીનો છે, રેહીન જતી રહી લાગે. કઈ દે નહીં, ફૂલ ફૂલ પીજી એમ કે દે, ફૂલ પીજો.
હા, તો મૂકી દેજે.
હા હા,
અલે એ
એટલે ભાઈ લઈ જા.
અરે હારાનો ફોન આવ્યો.
એ રાયચંદ તી બંધ કરે, મેં બંધ કરાય બર, તી બંધ કરે બર.
ચારનો ફોન કરું તું ઉપાડતો નહીં. હેડો. સારું, પણ આમ એ શૂટિંગ વાળા પણ આમ તો
પણ આવું જો તો ખરા ધંધા ચાલુ ચાલુ છે.
ના,
તો
અલે આ અલે ઘેરથી ફોન આવ્યા કરે.
થોડો સુધરના, થોડો સુધરના ભાઈ.
અલે રાયચંદ્યા
ફોડી નાખું સરપંચ નો તો.
હું
રાયચંદ્યા, અલે આ તારે તો હોજકી
અરે તું મેલ છે ભાઈ.
ઉપર ઉપર ઘેર ઉપર
અરે ચારનો ફોન કર કર
આ તો લાકડી.
રાયચંદ ના
કરું તને ભૂલાઈ જાઉં છું. પણ આ
સરપંચ તમારે બંધ જ કરાવવાનો.
નવાઈનો સરપંચ બન્યો હો.
હું એ બંધ કર્યો. આ બહાર પેલા
બંધ કરાયો છે.
હું
નવાઈનો બન્યો સરપંચ.
બાજુના ગામમાં.
કેમ નવાઈનું એટલે એ બોલ ભાઈ ઉભો રાયચંદ.
અરે હેડ નહીં, આ તું સરપંચ હું બનાવું.
કેમ દાદાગીરી કેમ કરે?
હું એ તો એ તો પી ગયો, પણ પણ એ બહારથી પીને આવ્યો ભાઈ.
સરપંચ હું છું, એનો દાદાગીરી કરે એટલે. હા લઈ હાથ
સરપંચ ઠોકશે આવડે.
લઈ જાઉં હું એને.
આ બધું લઈ ગયેલો બરાબર, બધું હરી ગયેલું મરી ગયેલું એવું લાવવાનું.
આઈ જાય આઈ જાય આઈ જાય, બધું બધું આઈ જાય.
હા,
એ રમજાય
મજા આવી જાય ને આપણા ગામમાં, મજા આવી જાય ને.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
કહો જો
મજા હાની કે કરે બંધ ના કરે આપણે ગામમાં આપણે એની
બંધ
હા, એ તો
મજા કે
કરાય છે.
જો હું પેલા પીધો કેવો હતો નતા કેવો ઉભો રહ્યો સાદો સીધો.
એની કે મજા કર.
અલે તો હે તમે પરભારા ગામમાં જઈને પી આવતા હશે.
એ તો થોડું
અમે સમજાય તો યાર.
જો મારી વાત સાંભળો, કાગરાના કલર કરીને ઉડાડી મેલો ને એટલે એવું નહીં કે કાકરાને કલર કર્યો એટલે બદલાઈ જાય, તો બોલી ઉપર પકડાઈ જાય.
થોડું પીવું પડે, એકદમ બંધ ના થાય. હા,
કાકા કે ને એટલે ખબર પડે પબ્લિક ને આ કાકરો જ છે.
પણ આમાં જે
દોરો કલર કર્યો હતો.
તો એ કાકરો બોલે એટલે વર્તાય જ યાર.
રમજી
જો બબરો આપડે ઘર આગળ તો ખેતરમાં ગમે તો ઓબલી વાઈએ ને તે વાવો ને તે હો વરાની થાય ને તો સુધી રે ખાટી ને ખાટી જ રે, કોઈ દાડો મીઠી થાય?
હમ હમ
ના થાય.
ઓબલી મીઠી ના થાય યાર. એટલે દારૂ ગમે તે કે કોઈ દાડો સુધારો થાય?
જો તમા આ ઘરને એવું ના બનાવ્યું તો
પણ થોડો શક આવી ગયો ને ગામમાં.
અને મારું એમ કેવું તમે કરો છો હું બે જણા લ્યા?
આ આ આ આ ટાઈસ નાખવાનો હતો. અમે અમને બોલે સરપંચ ને
એ તમે મને ગોડો સમજો લ્યા.
સર.
એટલે ટાઈલ્સ નાખવાની હોય તો નદીની રેત જો, આ તો મયર્યો છે, આ તો મયર્યો છે.
આ આ રે આ રે આ રે આ રહ્યું બધું. પણ એમ નહીં, આ પછી મેં કે મર્યો અને પછી અને પછી ઉપર જો બૈરો
આ તો એમને એમ નાખ્યું છે. અરે આ તો એમને એમ નાખ્યું યાર. આના ઉપર હજુ
અને
હા,
ટીપવાનું છે.
સરપંચ તારા ઘેર સરપંચ એવું કરો એટલે તમે આમ મંગા ભાઈ એવું કરો તમે ઓના ઘેર.
એ તો અહીંથી નીકળ્યા હતા તો અલે અહીં નીકળ્યા હતા જોવા આયા.
એ હું અહીંથી નેર્યો તો શું આવ્યો તો
પણ યાર તમારે તમારે આપણા ગામમાં બધી સત રાખવાની અને તમે યાર આખો દાડો એવું અના ચોરી ગલબા ચોરી કાઢો હો.
અલ્યા જોવા આયા કે એ કે આ ગરબા જેવું બનાવો છે મેં એવું જોવા આયા.
કેવું છે તમારું કેવું એટલે?
તમે ચોક ચોક પીવો છો ને એ બંધ કરી દેજો.
હા
હું એકલો જ જોવાનું, ગામમાં જો વાત જશે ને તો કોઈ બાપો નમશે નહીં તમને.
હા ભાઈ, એ તો આપણે કોઈ ગંધ આવે આપણે વિશે ખબર પડી કોઈ નહીં આવે, નહીં આવવા દઈએ ને.
પેલો મથુરિયો નહીં એ ના ખબર પડશે ને તો આખા ગામમાં ઢંઢેરો કરશે તો યા કે ગામનો જે ગામનો રાજા દારૂ પીવો છે, પ્રજા તો પીવાની જ છે ને.
હા, કયા સરપંચ દારૂ પીએ છે?
એટલે તું સુધરી જજે મંગા.
ના ના, હું તો
અરે હું જઉં તાન હેરો. હો
જવું
સ્પેશિયલ
જવું જ પડશે ને મારે, મારે મારે ઘેર જવાનું યાર.
તો જવું.
હા મા પાડું તું તમને ખબર પડે.
આ ચાય શું નાખવી છે એટલે કે સરપંચ કે તમે આવો સલાહ આપો એટલે એમ કર.
હમ
શું કીધું?
જયા
કાલથી તૈયાર.
બધું કમ્પ્લીટ.
હા બરોબર.
હમ હા પણ એ એ ખોન ખોનગી ખોનગી કોક કહેતા હતા તમને, ખોનગી ખોનગી કોક કહેતા હતા.
તો તારે બે ગયા. હા, એ તો એમ કહેતા હતા કે ટ્યુશન જે કર્યું એ સારું કર્યું, ગામમાં બધા બંધ કરી દીધું છોકરાએ, બધા બધા બંધ કરી દીધું, સલાહ સારી આપી ગયા એમ કેવું છે એમનું.
હા હા એવું કહે છે. અને આ આપણે ચાલુ કરીને ખબર પડી જાય.
ના પડે, કોઈ નહીં ખબર પડે.
હા પણ હું કોઈ ખબર જ નહીં પડવા દઉં.
બાય બાય, તારે પગાર મળી જાય.
જો જો હું જેટલું ગારું ને એટલું બધું તમારું વેચવા, પણ દસ હજાર રૂપિયા મારા.
હા, એ દાણા બહાર હાલ લે.
હા ને
શું કીધું? હાલ્યો, તમે રહ્યો ઘેર, હું સામાન લેજો.
હા હા હું બધું કામ કરી નાખ્યું એટલે તમે પેલું કરો બરાબર.
હા, અને બધું તૈયાર રાખજે, બરોબર છે આપણે. શું કીધું?
આવો આવો
અરે કોઈને ખબર ના પડે, કોઈ ગંધ ના આવે, બરોબર?
કોઈને નહીં, કોઈને નહીં.
આ, વાહ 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 વાહ, તમારી બધી વાતો મેં હોભરી લીધી છે.
એટલે મથુર તું જ ભાઈ.
અરે અરે આ કોણ?
હું ગમે તે હોય પણ મેં તમારી વાતો હોભરી છે.
આ તો મથુરિયો મથુરિયો
હા,
જો આ ફોનમાં બધું રેકોર્ડિંગ થઈ ગયું છે તો ખબર હે,
હતો. હા
અને આ હું લેવા
બધું રેકોર્ડિંગ કર્યું. તમે ગારો હો પણ જો
અરે હા
કઈ કીધું કાંઈ બરાબર કઈ બોલ
આ તમે હે ને હમણાં તો તમે તમારો પ્લાન મને ખબર પડી ગયો છે.
કોણ કોને કીધું?
હું હોભરી જાઉં એક જ રહીને હું બધું હોભર્યું, બધું રેકોર્ડિંગ કર્યું ફોનમાં.
કોને?
આ ફોનમાં તો રેકોર્ડિંગ કર્યું છે હમણાં.
એક જ મિનિટ.
શું
કોને?
તમે દારૂ ગાળવાના પેલા ગોમવાળાનું પેલો પંથી કરો છો અને તમે પોતે જ પાછા ચાલુ કરાવો છો અને પાછા દારૂ ગાડીને પાછા કે પેલા કે તું વેચજે અને આનો પગાર કરે બાર હજાર પાછો.
એ બોલ. હા,
હું બધું સાંભળ્યું છે. જો પાંચ હજાર રૂપિયા આલવા હોય તો હું કોઈ કહે નહીં.
શું કર્યું? ખબર પડી જાય.
પૈસા લે, પૈસા પૈસા લે, પાંચ હજાર, પાંચ હજાર.
હા, કેટલા આવે?
ભાઈ સરપંચ થઈને એક તો
બંધ કરાવું મોઢું?
હા,
પાછા
મોઢું બંધ કરવા માટે કોઈ કાલો
કિચન કિચન કિચન, આવો આવો કિચન.
એવું કર. એ લે, ફોન ફોન બંધ કર, ફોન બંધ કર ને કર ને.
આવો બોલો. અરે મથુર તાતો. હા હા,
બંધ કરું લ્યો.
ગમો કોઈ કહેતો નહીં.
પાંચ હજાર લાવો તે પાંચ હજાર લાવો ભાઈ મને.
જો પાંચસો હજાર ફોન આવવાના ચાલુ થઈ ગયા અને બધો ફોન કરી દીધા લાગે.
આખા ગામમાં ઢંઢેરો ટીપાય છો કહું સરપંચ દારૂ ગાળે હ.
જેવો
કહું છું હું તો કહી દેવાનો તમે ગાળો.
જો અરે ફોન.
અલે ગલબા ભાઈ, અલે
હા, અરે રાજન ભાઈ આવો.
હું તો કહી દેવાનો,
હો, અલે
અરે હેડો.
બસ
અરે આ શું પણ
હા,
હું કહી દેવાનો, કહી દેવાનો,
બસ બસ હે
અહીંયા અહીંયા આવો, અહીંયા. એક બાજુ માં બહુ કરે સરપંચ
પણ આ
કહી દેવાનો.
કશું નહીં તો આ પેલો મથુરા કોમેડી કરતો
બોલો તમે નાખ્યા પર હું કહી દેવાનો.
અહીંયા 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 જો ખબર
એટલે એ
ના હું કહી દેવાનો,
ખબર ખબર
આ બે જણા આ મથુરે કોમેડી કર કર કરે.
ના હું કહી દેવાનો છું.
ખબર તારા કોઈ કહેવાનું નહીં.
હા
તને છે ને પાંચ હજાર રૂપિયા હું આપી દઉં.
હા તે લાવો લાવો અત્યારે અત્યારે હાલો.
ચલા, કહેવાનું નહીં કોઈને. પાંચ હજાર રૂપિયા તું લે, કોઈ કહેવાનું નહીં તારે.
અને પછી પછી ચોહોડી રોજ મહિના મહિના લો પડશે.
મહિને મહિને પાંચ હજાર રૂપિયા, મહિને પાંચ હજાર, દર મહિને પાંચ હજાર રૂપિયા.
હા તો ફાઇનલ.
તમે રાજનભાઈ
અલે આ શું બધું કોમેડી કોમેડી કરે છે તમે?
આ તો કોમેડી કરતો એટલે.
ના ના એવું નતું ભાઈ. આ બધું
ગલબાભાઈ, સરપંચ તો આવો જ જોઈએ હો.
હા, ચમ
જોયું આપણે
અરે આખા ગામમાં દારૂ બંધ કરી નાખ્યો અને આપણા ગામમાં તો રેલી કાઢી છે.
આખા ગામમાં મોડે બોલ મારી દીધો.
અરે બોરે બોર મોટો મોટો મારે અને અને બૈરો અને બૈરો તો રાજી રેડ થઈ ગયો.
તો સરપંચ તો આવો તો આપણો આવો જોઈએ
આ સરપંચ પાછો માટલો
એવું.
હા, આ દારૂ બંધ થઈ ગયો ને તે.
માટલો કરવાનો પાછો એનું જે જે કાર બોલાવો છે
હવે હવે આપણો ગામમાં બંધ
અરે હપુચો બંધ કરી નાખ્યા સરપંચે, સારું કામ કર્યું છો.
એવું છે.
હા,
શું કીધું તારે?
હાલવા પડશે ને. હું તો અત્યારે ફૂંચી આખા
એટલે સરપંચ, એ સરપંચ,
અરે સરપંચ હેડો.
આખા ગામમાં
સરપંચ આવો ભાઈ, આ કામ સારું કર્યું તમે હો.
હા, જો શું કીધું? આ આવું કહે છે ખબર એમ કે તમે જે કરો કોમ એ સારું કરે, પણ સર અમુક ટાઈમ શું હોય, ખોટું ખોટું ગાળો મોઢામાં યાર, તેમાં મોઢું તો દેવડાવ કરી યાર.
અરે યાર, એવું નહીં બોલવાનું યાર, ગારો નહીં બોલવાનું,
મોઢામાં ગાળો ખા આપજો. આપણે આપણે બધા ભરીએ અને ગાળો બોલે હાલ લાગે, તેમાં મારું મોઢું દેવું, ગાળો બોલે મોઢા યાર.
ના બોલાય ગારો. હવે નહીં બોલતા હો ને.
હા
ના બોલું.
આ સરપંચે તો સારું કામ કર્યું.
અરે એક બાજુ ને
સારું કર્યું છે તો એ તો
હા,
પેલો રામજી આવ્યો હતો, એક બાજુ પેલો જચ્ચો મોટું બંગુ લઈને આવ્યો હતો, અને આરે પાછો મથુરી આવ્યો.
મને ખબર સારું કર્યું છે.
આ તો ખબર પડી જાય તો.
ના કોઈ ખબર નહીં પડે, કોઈ ખબર નહીં પડવા દે બરોબર.
હા હા,
રાયચંદ તો મારું મોની ગયો છે, રાયચંદને ખબર છે કે હા પૈસા હું હાલડો છું ના, પણ રાયચંદને ખબર પડી કે સરપંચ નહીં જ કામ કરે.
પેલા પૈસા દે, પૈસા કરી દો. હા હા,
તમે આ વાતો કરો, જે કરવાનું કરો હેડો પારા મારે હેડવું છે.
ચોકન જવું
એટલે યાર ગમે રેલી છે આપણે કે
હા તે
રેલી કાઢવાની છે, રેલી હા.
હેડો, તમે આવતા નહીં તો
હું હા
સરપંચ બાબા, આ પેલો જસ્યો નહીં, એ ગામમાં તો લાકડીઓ લઈને બધો મારા ગાળો બોડો.
હા
એ પેલો પેલા ચોકથી પીન આવ્યો છે ને, એ કાલનો ઈસકારો કરે બોલ.
એ પીને આવ્યો રે.
અરે હિરેન પણ નહીં કરતો યાર.
હા તો કહેજો ગોમાને કહેજો તો આજનો દિવસ છે ને એ કઈ બોલે નહીં કોઈ અને હે ને.
હું તો કહું છું સરપંચ, આપણે હેડાથી એને ધોઈ નાખીએ.
હા ના યાર ના મારા યાર સરપંચ છે મને મારા તો યાર એમ કહો એક વખત સમજાઈને લઈ જાઓ.
અરે યાર, પણ એને એકલો જ હજુ નહીં સુધરતો બોલો.
કયો તમે જાઓ
હા
હે નકલ હેડ જે મારીએ ને હેડ, એ એ નહીં સુધરતો બોલ.
તમે બેસો એટલે છે ને થોડો સુધારો કરવાનો છે.
હા
એ તમે સુધરો ને પેલા હમણાં સુધાર્યા કર.
કેમ લે કેમ અમે અમે શું કર્યું?
તન
અમે સરપંચ લે કોમના.
સરપંચ
અરે સરપંચે તો સારું કામ કર્યું યાર,
હા શું કર્યું?
બધું સારું જ કરે, સરપંચ તો ખોટું કરે.
ઈ બાજુ ચો જવા પણ
પણ આ એનું મોઢું કા દબાવો તો
ગાર બોલે મોઢા ફક ફક ગાર બોલે એટલે મોઢું દબાવવું
અરે આ ગારો બોલે આનો તો નકામો.
અરે ના બોલે
પડે છે.
આ મધુરું નકામો ગારો બોલે.
એમ તો થોડો ગોડો યાર. તમે તમે એને ગોડો સમજો બુધો
હાલ્યા
કોણ?
તાન.
અરે આનું ફરી ગયેલું હોય
રાયચંદ એ રાયચંદ
અરે ચોય નહીં ફરી યાર.
ધીમત પર મોઢું દબાઈ દે.
અરે હા, મારા ભેગો જ રહ્યા હે.
તમે જે કરવું એ કરો, જે કરવું એ કરો.
હા
હેડો નક ભાઈ બાગવાન થાય, સરપંચ
અરે જો પાછો.
પણ
વગર
અરે સરપંચ
શું સરપંચ તમારે?
નહીં રે.
જો ભગવાન તારે ના ના
અરે ના ભાવ તમે મેલજો ને મોઢું.
હા ભાગવાનું કરે યાર.
લે પણ
અરે આ તો ભાગવાનું કરે એટલે એવું છે.
અલે ના કરે યાર.
અરે રોમજી આયા પા
હા રામજી આયા
ચમ ભેગા થયા લ્યા બધા?
અરે આ રોમજી, અરે કોઈ ગારો બોલે એવો છે હતા?
મથુરિયો તો હોનાનો માણસ.
અરે આ ગરીબ મોઢું દવા કે ગારો બોલે. અરે હું કીધું
એટલે
ગારો બોલે ફરી ગયું.
આવ્યો.
મથુરિયા તારું કામ હતું એટલે આવ્યો તો હું. લે હેડો હેડો લે. અમે તમે તો યાર ચારના ઈકન ઈકન છો.
તો પણ
આ ઓના ઘેર ગરબાના ઘેર હું ભાર્યું હતી એ આમાં એનું બૈરું જે રિહાઈને જતું રહ્યું એ લાઈ આલો કરીએ ને લાઈ લે હેડો રાયચંદલાલ.
હા કરીએ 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 તે ચાલે છે રાયચંદ
એટલે અમારા ઘેર બધા આયા છે.
તો તમને અહીંયા એમ નહીં સરપંચ જો જાય તો પાછા પાછા તમારે આવવાની જરૂર કોઈ સરપંચ યાર એમના કોમથી જતા હોય યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ન્યાય કરવાનો,
હમણાં તું હમણાં તમે આવ્યા હતા
હા
ન્યાય કરવાનો.
યાર.
હા
હા
આખું ગામ ભેગું થયું પાકોરમાં.
હા
આ રેલીઓ કાઢી છે તો ગામમાં દારૂ બંધ કરો, એકતા કરો, વ્યસન મુક્ત, આપણું ગામ વ્યસન મુક્ત. અને સરપંચ અહીં છે.
એટલે સરપંચ તમને ખબર નહીં તાન
હા
વાત સાચી ખોટી? સરપંચ નહીં હોવું જોઈએ તો હોવું જોઈએ?
તો જ હોવો જોઈએ ને સરપંચ તો.
પણ અમે જુઓ કે સરપંચ વિશેની ચર્ચા સારી જાય ને એટલે સરપંચ હોય કે ના હોય પણ એટલે બહેરા છોકરો બધા ખુશ થઈ જાય ગયો.
ના ભાઈ, જો
પણ તમારે તો બે શબ્દ કહેવા પર નહીં કોમમાં.
અરે રાજાને એવું નતું તો મારું કોમ હતું એટલે અમે
હા
મારી વાત સાંભળો.
પી ગયો.
પણ
હા
એ રાયચંદલાલ, તમારો વરરાજા વગરની જોન જાય ખરી?
ના જાય ને ચો જતી તાન.
અને વરરાજા એમ ગોમ જોન ભેગો થયો. લે હેડો.
હેડો.
અને તને એ વારે ઘરે આવવાનું નહીં, હું સરપંચ છે બધા ફરું યાર.
એટલે મથુરિયા દખી હું આવ્યો.
હા લઈ જા.
અને હું એ જઉં છું તાર હો.
અને પેલો માથાકૂટ કરવાની ગામમાં જસ્યો. હા થોડો
બે એને તો કશું માથાકૂટ કરે તો હું બે
હેડા હેડા.
થોડો
એ અને
જઉં છું ને.
સમજાઈ લઈ હમ
મુચા ના આવું, મુચા ના આવું.
એટલે તારું કોમ છે ઈકન?
મારે કોણ છે સરપંચ?
શું કોમ? એટલે કોઈ ખબર નહીં
અલે પણ
અલ્યા
પડતી,
અરે સરપંચ
અલ્યા પણ
જા હું હજી આવું તાર ઘેર.
ઘેર આપો
હા આ પાછો આય, પાછો આય, પાછો આય, પાછો આય.
લાવો ને યાર, પૈસા લેવાના મારું સીના મારા
છે.
લાવો ના.
કોઈ ખબર નહીં પડતી મને તો આ વાત.
મને કોઈ ફોનથી વાતો કરે છે તાર નાય.
હા,
અને પેલાનું ઘરે પર મોઢું દબાઈ દબાઈ કરે છે.
શિકાર હું છે? એટલે તું તો હતો રાયચંદ, તને તો ખબર હોવી જોઈએ.
પણ આ મને અલે કે ગારો બોલે છે, ગારો બોલે, કઈ મોઢું દબાઈ દે એને.
જો
અરે
કોઈ કહેતો નહીં, કોઈ કહેતો નહીં.
આટલા આટલા
પાંચ હજાર તો પાંચ હજાર તો
હા પાંચ જણા આયા.
આ બોનું વાલું બોનું વાલી ચાલ.
ના કોઈ કહેતો નહીં.
હા હો, પણ પણ ભૂલી ના જાઓ.
હું આવું.
હા હા એ તારું કામ કરી આલે, તાર કાઢી નાખવાની ને.
ઓ બધું કરવાનું મારે આવું તો.
એટલે હના પૈસા આલ્યા તને?
હા હા હું સારી સર
એટલે કોમ ના
અલ્યા કહેતો ખરો લ્યા,
ગાડી નાખવાની.
પણ તારે તો લાઈટ ના હોય, આ તો
સમજી લે,
પણ એટલે એ
છે તૈયાર.
સમજી લે.
સરપંચ, એ સરપંચ વાત કહું,
બરોબર ચાલ દે.
હા,
પછી ગોમની જમીનો વિધવાઓની પરિસ્થિતિનો કોઠલો તો નહીં કરતા?
ના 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 સરપંચ છે જો ગોમ ચેલો સુધારો થઈ ગયો.
એ તો ટાઈમ નાખવાના હતા એને.
અને પેલો તલાવ બલાવ તો નહીં ભાઈ કોઈ ના દીધું.
ના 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 એવું નહીં રાજેન્દ્ર હતા પેલા થોડી સંભાળીએ, થોડું મને સપોર્ટ કરજે ને. આજે તે બંધ કરે ને મને બહુ ગમ્યું, થોડો સપોર્ટ કરતો રહેજે.
હારું હું જવું પડે જો ભાઈ, આ બધું હરખું કરજો ભાઈ, તલાવ બલાવ વેકી ના મારું
ના ના હા ના ના ના
અમે આવીએ આવીએ બે જણા
હવે ભેગા થયું.
અમે આવીએ.
અમે આવીએ, અમારે થોડું કામ છે ને, બતાવીને આવું હું.
આપણે કાલથી ચાલુ સુધારો થઈ ગયો, મોકલી દીધા, કાલથી ચાલુ.
કમ્પ્લીટ.
તમે છે ને જો તૈયારી કરો અને હું લઈ આવતો રહ્યો.
કોઈ કોઈ ખબર નહીં પડે. તમે લઈ આવો ફટાફટ.
વાહ જય ચંચર ગ્રુપ, હા ચંચર ગ્રુપ, વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર, તમારું કોમેડી ચેનલ. હા, બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.